મોર. મોર આપણું રાષ્ટ્રીય પક્ષી છે. તેના રંગીન અને સુંદર પાંખો તેને ખૂબ આકર્ષક બનાવે છે. વરસાદમાં મોર નાચે ત્યારે દ્રશ્ય ખૂબ મનોહર લાગે છે. મોર જંગલ અને ખુલ્લા મેદાનોમાં રહે છે. તે અનાજ, કીડા અને નાના જીવ ખાય છે. ચકલી. ચકલી એક નાનું અને ચપળ પક્ષી છે. તે માનવ વસાહત નજીક રહેવાનું પસંદ કરે છે. ચકલી ઘાસ, તણખા અને ઘરમાં માળો બાંધે છે. તે દાણા અને નાના કીડા ખાય છે. આજે ચકલીઓની સંખ્યા ઘટતી જઈ રહી છે. પોપટ. પોપટ લીલા રંગનું સુંદર પક્ષી છે. તે માનવ અવાજની નકલ કરી શકે છે. પોપટને મરચું અને ફળ ખૂબ ગમે છે. તે ઝાડ પર રહે છે અને ટોળામાં ઉડે છે. પોપટ બુદ્ધિશાળી પક્ષી ગણાય છે. કાબર. કાબર એક ચપળ અને સક્રિય પક્ષી છે. તે ખેતરો અને ઝાડીઓમાં જોવા મળે છે. કાબર નાના કીડા અને દાણા ખાય છે. તે ઝડપથી ઉડાન ભરવામાં કુશળ છે. કાબર પર્યાવરણ માટે ઉપયોગી પક્ષી છે. કાગડો. કાગડો કાળો અને બુદ્ધિશાળી પક્ષી છે. તે સર્વાહારી છે, એટલે બધું ખાય છે. કાગડો સ્વચ્છતા જાળવવામાં મદદ કરે છે. તે શહેર અને ગામ બંનેમાં રહે છે. કાગડો યાદશક્તિ માટે ઓળખાય છે. કબૂતર. કબૂતર શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. તે સફેદ, ભૂખરા અને રંગીન સ્વરૂપમાં મળે છે. કબૂતર ટોળામાં ઉડવાનું પસંદ કરે છે. તે દાણા અને અનાજ ખાય છે. કબૂતર પોતાના ઘરને ઓળખી શકે છે. કોયલ. કોયલ મધુર અવાજ માટે જાણીતી છે. તે ખાસ કરીને વસંત ઋતુમાં ગાય છે. કોયલ પોતાનો માળો નથી બનાવતી. તે બીજા પક્ષીના માળામાં ઈંડા મૂકે છે. કોયલ ભારતીય સાહિત્યમાં પ્રસિદ્ધ છે. બુલબુલ. બુલબુલ એક નાજુક અને સુંદર પક્ષી છે. તેનો અવાજ ખૂબ મધુર હોય છે. બુલબુલ બગીચા અને ઝાડોમાં રહે છે. તે ફળ અને નાના કીડા ખાય છે. બુલબુલ હંમેશા જોડામાં જોવા મળે છે. ઘુવડ. ઘુવડ રાત્રિચર પક્ષી છે. તે અંધારામાં પણ સારી રીતે જોઈ શકે છે. ઘુવડ ઉંદર અને નાના પ્રાણીઓ ખાય છે. તે ખેતરો માટે ઉપયોગી છે. ઘુવડ બુદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. બતક. બતક પાણીમાં રહેવાનું પસંદ કરે છે. તે સારી રીતે તરવું જાણે છે. બતક પાણીના છોડ અને જીવ ખાય છે. તે ટોળામાં રહે છે. બતક પાળવામાં પણ આવે છે. ગરુડ. ગરુડ શક્તિશાળી અને મોટું પક્ષી છે. તે ઊંચાઈ પરથી શિકાર કરે છે. ગરુડની નજર ખૂબ તીક્ષ્ણ હોય છે. તે ખુલ્લા આકાશમાં ઉડે છે. ગરુડ બહાદુરીનું પ્રતીક છે. બગલો. બગલો સફેદ અને લાંબા પગ ધરાવતું પક્ષી છે. તે પાણી પાસે જોવા મળે છે. બગલો માછલી પકડીને ખાય છે. તે ધીરજપૂર્વક ઊભો રહી શિકાર કરે છે. બગલો શાંત સ્વભાવનું પક્ષી છે. બાજ.
બાજ ખૂબ ઝડપી અને તીક્ષ્ણ પક્ષી છે. તે ઊંચાઈથી શિકાર પર ઝંપલાવે છે. બાજની આંખો ખૂબ શક્તિશાળી હોય છે. તે ખુલ્લા આકાશમાં ઉડે છે. બાજ બહાદુરીનું પ્રતીક છે. સુરખાબ. સુરખાબ સુંદર રંગો ધરાવતું જળપક્ષી છે. તે તળાવો અને નદીઓ પાસે રહે છે. સુરખાબ પાણીમાં સરળતાથી તરતું હોય છે. સુરખાબ જળછોડ અને જીવ ખાય છે. સુરખાબ પ્રવાસી પક્ષી પણ છે. મરઘી. મરઘી ઘરેલું પક્ષી છે. તે આપણને ઈંડા આપે છે. મરઘી દાણા અને કીડા ખાય છે. તે જમીન પર રહે છે. મરઘી ખેતી માટે ઉપયોગી છે. કલકલિયો. કલકલિયો નાનો અને ચંચળ પક્ષી છે. તે ઝડપથી ઉડાન ભરે છે. કલકલિયો કીડા અને દાણા ખાય છે. તે ઝાડીઓમાં રહે છે. તેનો અવાજ તીવ્ર હોય છે. ટિટોડી. ટિટોડી જમીન પર રહેતું પક્ષી છે. તે ખુલ્લા મેદાનોમાં જોવા મળે છે. ટિટોડી દાણા અને કીડા ખાય છે. તે ટોળામાં રહેવાનું પસંદ કરે છે. ટિટોડી ખૂબ સાવધાન પક્ષી છે. શાહમૃગ. શાહમૃગ દુનિયાનું સૌથી મોટું પક્ષી છે. તે ઉડી શકતું નથી. શાહમૃગ ઝડપથી દોડી શકે છે. તે રણ પ્રદેશમાં રહે છે. તે છોડ અને દાણા ખાય છે. હંસ. હંસ સુંદર અને શાંત પક્ષી છે. તે પાણીમાં તરવાનું પસંદ કરે છે. હંસ સફેદ રંગ માટે જાણીતો છે. તે જળછોડ ખાય છે. હંસ શુદ્ધતાનું પ્રતીક છે. ગીધ. ગીધ મૃત પ્રાણીઓ ખાય છે. તે પર્યાવરણને સ્વચ્છ રાખે છે. ગીધ ઊંચાઈએ ઉડે છે. તે શક્તિશાળી પાંખો ધરાવે છે. આજે ગીધની સંખ્યા ઘટતી જઈ રહી છે. લક્કડખોદ. લક્કડખોદ ઝાડમાં છિદ્ર કરે છે. તે પોતાની ચાંચથી લાકડું ઠોકે છે. લક્કડખોદ કીડા ખાય છે. તે ઝાડ પર માળો બનાવે છે. લક્કડખોદ જંગલ માટે ઉપયોગી છે.